સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજતંત્ર સામે ગ્રામજનોમાં ભારે રોષ. અધિકારીઓના ફોન સ્વિચ ઓફ, મેન્ટેનન્સના નામે માત્ર દેખાવ, લોકો મુશ્કેલીમાં. પાટણ જિલ્લા સાંતલપુર તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના પ્રશ્ને ગ્રામજનો ભારે હાલાકી અનુભવી રહ્યા છે. ગ્રામવાસીઓએ વિદ્યુત વિભાગની કાર્યપ્રણાલી સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે અને પદાધિકારીઓના અને અધિકારીઓના બેદરકાર વલણથી ગ્રામજનો પરેશાન છે. ગ્રામજનોના પ્રશ્નો એવા પ્રકારના છે કે અધિકારીઓ, હેલ્પરો ફોન સ્વિચ ઓફ કરી દીધા છે. સાંતલપુર તાલુકાના લોકોનું કહેવું છે કે મેઘરાજાના આગમન સાથે જ લાઇટના તણાવવાળા દિવસો શરૂ થયા છે, પણ રાધનપુરની ઓફિસે બેઠેલા અધિકારીઓ, સ્થાનિક હેલ્પરો કે સુપરવાઇઝરોનો કોઈનો ફોન વરસાદી દિવસોમાં ચાલુ જ નથી મળતો. રાત્રિના સમયે જરૂર પડે ત્યારે પણ 66 કેવી સાંતલપુર ચામુંડા મંદિરમાં જવાબદાર વ્યક્તિઓના ફોન સ્વિચ ઓફ આવે છે. મોટી દુર્ઘટના થાય તો પણ સાંતલપુરના હેલ્પરો, સુપરવાઇઝરો એપ્રોચેબલ જ નથી. લોકો કહે છે કે અમને તાકીદે મદદ જોઈએ ત્યારે કોઈ જવાબદારને ફોન કરવો હોય તો ફોન બંધ જ મળે. મેન્ટેનન્સ માત્ર દેખાવ પૂરતું. પરગામ અને રાજુસરા ગામ બામરોલી ફીડરમાં આવે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે 2 મહિના પહેલા વિદ્યુત બોર્ડે મેન્ટેનન્સના નામે ખાલી દેખાવ પૂરતું કામ કર્યું. કોઈ બળી ગયેલ વાયર બદલ્યા નહીં, ક્યાંય યોગ્ય રીતે મરામત કરી નહીં. ફક્ત ત્રણ અલગ અલગ દિવસ લાઇટ બંધ રાખી લોકોનું જીવન મુશ્કેલ કરી દીધું. લોકો કહે છે કે બામરોલી ફીડરમાં નમક ફેક્ટરીઓના વધારાના લોડને કારણે વારંવાર તાર તૂટે છે અને ત્યારે પણ કોલ કરવાથી કર્મચારીઓના ફોન સ્વિચ ઓફ જ મળે છે. 3 જુલાઈથી લાઇટ બંધ ઘટનામાં અધિકારીઓની બેદરકારી. તારીખ 3/7/2025ના રાત્રે 8:30થી 11 વાગ્યા સુધી બામરોલી ફીડરની લાઇટ કોઈપણ જાણ કર્યા વિના બંધ કરી દેવાઈ હતી. ગ્રામજનો રૂબરૂ પહોંચી પૂછપરછ કરતા અધિકારીઓએ જણાવ્યું કે ફીડરોમાં ઘોડો પડ્યો હતો, પણ જાણ હોવા છતાં તેને સુધારવામાં સમય વ્યતીત થયો. વિલેજર્સે 2.5 કલાક સુધી અંધારામાં રહેવું પડ્યું. આ સમગ્ર બાબતે ગામ પરના જાડેજા પ્રદ્યુમાનસિંહ ઉર્ફે ભારતસિંહ ભગવાનસિંહ જાડેજાએ ગામનું દુઃખદર્દ વ્યક્ત કર્યું હતું અને વધુમાં અધિકારીઓને વિનંતી કરી છે કે આ સમસ્યાઓનો તાત્કાલિક હલ લાવી લોકોની મુશ્કેલી ઓછી કરે. રિપોર્ટર NAthalal thakor, રાધનપુર.